દાહોદમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર પાંચવાડા ખાતે ’YOUWECAN’ ફાઉન્ડેશન તથા જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ, દાહોદના સહકારથી સ્તન કેન્સર સ્ક્રીનિંગ જાગૃતિ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ દરમિયાન બહેનોને સ્તન કેન્સરના લક્ષણો, સ્વપરીક્ષણ, વહેલી તકે તપાસ કરાવવાની જરૂરિયાત વિશે સરળ અને અસરકારક રીતે માહિતી આપવામાં આવી હતી. આ તકે આવેલ બહેનોને જણાવવામાં આવ્યું કે સ્તનમાં અથવા કાંખમાં ગાંઠ, ગાંઠ જેવી કઠોરતા, સ્તનના આકાર અથવા કદમાં અચાનક ફેરફાર, સ્તનની ત્વચા પર ખાડા, ડાબાઓ અથવા ઓરેન્જ છાલ જેવો દેખાવ, નિપ્પલ સ્તન કળી અંદર ઘસાઈ જવી અથવા સ્થિતિ બદલાવ, નિપ્પલમાંથી લાલ પાણી જેવો ખૂણે રંગનો સ્ત્રાવ આવવો, સ્તનમાં અથવા નિપ્પલ આસપાસ સતત દુખાવો, સ્તનની ત્વચા લાલ, ચપટી, ગરમ, સોજાવાળી અથવા ખંજવાળવાળી દેખાવા જેવા લક્ષણો જણાય તો તરત નજીકના આરોગ્ય કેન્દ્રમાં બતાવવું. વહેલી તકે નિદાન વધુ સારું ઉપચાર, જીવન બચાવવાની શક્યતા વધારે. મહિલાઓએ દર મહિને સેલ્ફ બ્રેસ્ટ એક્ઝામિનેશન કરવું જરૂરી. સ્વસ્થ મહિલા, સ્વસ્થ ભારત મિશન તરફનું આ એક મહત્વનું પગલું છે. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.